નવી આશાઓ સાથે શૈક્ષણિક સત્રનો રાજ્યભરમાં પ્રારંભ. સુરતની ગ્રીન લિટલ સીડ પ્રી સ્કૂલમાં આજથી નવા શૈક્ષણિક સત્ર બે હજાર પચીસ છવ્વીસનો શુભારંભ થયો છે. નાના ભૂલકાઓને કુમકુમ તિલક કરી અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વાલીઓ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને ભૂલકાઓને ઉત્સાહમાં વર્ધન કરાયું. સુરત શહેરના જાણીતા અને ગુણવત્તાયુક્ત શૈક્ષણિક સંસ્થાઓમાં સ્થાન ધરાવતી સુરત શહેરના જહાંગીરાબાદ ખાતે આવેલ green little seed pre school ખાતે આજથી નવા શૈક્ષણિક સત્ર બે હજાર પચીસ છવ્વીસનો પ્રારંભ થયો છે. આ પ્રસંગે દરેક વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક કરી અને શુભ આશીર્વાદ સાથે આગવું સ્થાન મેળવવામાં આવ્યું હતું. તિલક વિધિ સાથે બાળકોના ભવિષ્યને ઉજાગર કરવા માટે શુભેચ્છા વ્યક્ત કરવામાં આવી હતી. બાળકોએ તિલક દરમિયાન પોતાના ચહેરા પર આનંદ અને ઉત્સાહના ભાવ સાથે શાળામાં પ્રથમ પગલાં મૂક્યા હતા. આ પ્રસંગે ઘણા માતા પિતાઓએ હાજરી આપી હતી. શાળાના આ સાંસ્કૃતિક ભાવનાથી ભરપૂર સ્વાગતને લઈ અને સહર્ષ આનંદ સાથે બાળકોની શિશિયારીઓથી ભાર વગરના ભણતરની શરૂઆત કરવામાં આવી હતી. રચના દેસાઈ, સ્કૂલ સંચાલિકાએ વધુમાં જણાવ્યું હતું કે આ સાથે ધોરણ દસ કે બાર પાસ નાપાસ બહેનો માટે રોજગારીની સંપૂર્ણ તક, તાલીમ વર્ગ, અભ્યાસક્રમ, બાળ કેળવણીના સિદ્ધાંતો, બાળ મનોવિજ્ઞાન તેમજ કમ્પ્યુટરની પ્રાથમિક તાલીમ પણ આપવામાં આવી રહી છે.
Good morning. હું ગ્રીન લિટલ સીડ પ્રી સ્કૂલના ઓનર બોલું છું. આજે મારા બચ્ચાઓનું નવું સત્ર શરૂ થાય છે. વેકેશનમાં બાળકોએ ખૂબ જ એન્જોય કર્યું છે અને નવા એડમિશન પણ ઘણા આવ્યા છે. તે હેતુસર મારા બાળકોને આજે મારા બાળકોનો ફર્સ્ટ દિવસ હતો. મેં એ લોકોને ખૂબ જ સારી રીતે welcome કર્યા છે અને એ લોકોને બાળભવન એટલે શું, પ્રી સ્કૂલ અને બાળભવન એટલા માટે ખાસ કહેવામાં આવે છે કારણ કે આમાં બાળા બાળકોને પાયાનું ઘડતર આપવામાં આપવામાં આવે છે. કારણ કે બાળક માતાનો વાલસોયો ખોળો છોડીને ફર્સ્ટ ટાઈમ એ એના સ્કૂલના પગથિયા ચડે છે ત્યારે એનો એના માઇન્ડમાં ખૂબ જ સંકલ્પનાઓ જન્મે છે કે મને મમ્મીથી અલગ કેમ કરવામાં આવે છે, શા માટે મને સ્કૂલે મૂકે છે, મમ્મી કેમ સાથે નથી? કારણ કે આ નાના બાળકને બાળક બાળકને મા જ્યાં હોય ત્યાં સાથે જ લઈ જતી હોય છે, પરંતુ જ્યારે એને માતાની આંગળી છોડીને ટીચરના હાથમાં આંગળી પકડે છે બચ્ચું, ત્યારે એ ખૂબ જ રડે, કકડાટ કરી મૂકે છે. એના મનમાં અસંખ્ય પ્રશ્નો ઉદ્ભવે છે. આ બધા પ્રશ્નોનું સોલ્યુશન પ્રી પ્રી અમારી સ્કૂલમાં મળી શકે છે. બાળકોને મુક્ત વ્યવસ્થાના ક્લાસમાં મૂકીને બાળકોને શાળા સાથે કનેક્ટ કરવામાં આવે છે. અમારી શાળાની શિક્ષિકા બહેનો પણ મમ્મી જેવો પ્રેમ આપીને બાળકોને મમ્મી જેવો વહાલ કરીને એ લોકોને પોતાનું કરે છે અને આજનો દિવસ આ બાળભવન માટે ખૂબ જ અગત્યનો અને મહત્ત્વનો ગણવામાં આવે છે.
વેકેશન બાદ આ એક નવા સત્રની શરૂઆત થઈ છે.
જી.
શું કહેશો, અહીંના વિસ્તારમાં કઈ જગ્યાની આ તમારી શાળા અને લોકો શા માટે પસંદ કરી રહ્યા છે?
આ મોરા ભાગળની આ અમુક સ્કૂલો અમારી આજુબાજુ છે, પરંતુ વાલી પેરેન્ટ્સનો એવો આગ્રહ છે કે અમારે આ પ્રી સ્કૂલમાં જ મૂકવો છે, કારણ કે અહીંયા બાળકોની વિશેષતા જોઈને ચાઇલ્ડ ડેવલપમેન્ટ પ્રમાણે હું બાળકોને કેળવણી આપું છું. એ લોકો કયા કયા બાળકો કયા પ્રકારના છે તે હું પારખું છું અને એ લોકોની અવસ્થા પ્રમાણે અહીંયા એજ્યુકેશનનું મેં આયોજન કર્યું છે. એ પ્રમાણે એ લોકોને એ લોકોને પોષણ મળશે. જ્ઞાનની સાથે સાથે એજ્યુકેશન તો ખરું જ, પણ એજ્યુકેશન સિવાય શાળાકીય શાળાકીય નોલેજ તો ખરું જ, પણ શાળા બહારનું નોલેજ પણ, જેવી રીતે જુદી જુદી ટેમ્પલ વિઝિટ, પિકનિક છે, પછી નવા નવા પ્રોજેક્ટો, એ બધું ઘણું બધું મટીરિયલ્સ લઈને હું આ વર્ષે હું આવી છું વાલીઓ સાથે. એટલે વાલીઓ પણ મારાથી ખૂબ જ હેપી છે કે આ અમે સ્કૂલમાં મૂકીશું તો અમારા બાળકને કંઈક નવું જાણવા મળશે.